મિથુન રાશિવાળા લોકો આપણા પૂર્વજોએ, આપણા ઋષિમુનિઓએ એવા ઘણા યોગો વિશે ચર્ચા કરી છે અને જ્યારે જ્યારે તે બન્યા છે ત્યારે આર્થિક, પારિવારિક અને સામાજિક સ્થિતિ બદલાવની સાથે પૃથ્વીના વાતાવરણમાં પરિવર્તનો પણ આ યોગોએ કરાવ્યા છે. આજે આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. આવા જ કેટલા મોટા યોગોની અસર એપ્રિલ 2024માં તમારા જીવન ઉપર કેવી રહેશે? એપ્રિલમાં રાજયોગ, બુદ્ધાદિત્ય યોગ, ગજલક્ષ્મી યોગ, કેદાર યોગ બનવાથી મિથુન રાશિના લોકોનું ભાગ્ય કેવી રીતે બદલાઈ શકે છે? 30 દિવસમાં શું ચમત્કાર થશે, જેના વિશે તમામ જ્યોતિષીઓ અત્યારે ચર્ચા કરી રહ્યા છે. તમામ વિદ્વાન લોકો આના વિશે વાત કરી રહ્યા છે. મિત્રો, ઇતિહાસ એ વાતનો સાક્ષી છે કે ગ્રહોની અશુભ અસર અને ખરાબ ગુણોને કારણે પાંડવો રાજપાઠ અને દ્રૌપદીને જુગારમાં હારી ગયા હતા, વનવાસમાં ભટકી રહ્યા હતા. પરંતુ સદનસીબે શ્રી કૃષ્ણના સાથને લીધે સમગ્ર મહાભારતનું યુદ્ધ જીતી લીધું અને ચક્રવર્તી શાસક બની ગયા. તમને એ પણ યાદ હશે કે રીછ કન્યા જાંબવતી અને કુટિલ શરીરવાળી કુબ્જા કેવી રીતે શ્રી કૃષ્ણની પત્ની બની શકી, કારણ કે સમય, ભાગ્ય અને ગ્રહોના પ્રભાવ સામે મનુષ્ય તો શું, દેવ પણ લાચાર છે. મિથુન રાશિના લોકો, આજે હું તમને કોઈ લાંબુ ભાષણ આપવાનો નથી, હું કોઈ વાર્તા ઉપદેશ કહેવાનો નથી. આજે હું તમને ફક્ત એક જ માહિતી આપવા જઈ રહ્યો છું. એપ્રિલ 2024માં આ મોટા યોગોનું સકારાત્મક, નકારાત્મક નહીં, સકારાત્મક અસર શું થશે. નમસ્કાર, હું પ્રદીપ મહેતા, વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો આવા જ વિડીયો નિહાળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને હા, આ વિડીયો ચંદ્ર રાશિ ઉપર આધારિત છે, તમે તેને નામ રાશિ પરથી પણ સાંભળી શકો છો. તો ચાલો હવે તમારે થોડું ધ્યાનથી સાંભળવું પડશે, સમજવું પડશે. મિત્રો, જો આપણે પૈસા, પ્રેમ, પારિવારિક, સામાજિક, ભૌતિક સુખ અને સમૃદ્ધિના દ્રષ્ટિકોણથી જોઈએ તો એપ્રિલ મહિનો તમને એવી બધી ખુશીઓની તક આપવા જઈ રહ્યો છે જેના વિશે તમે કલ્પના પણ નહીં કરી હોય. મહિનાની શરૂઆતમાં જ બુધ અને ગુરુનો સંયોગ તમારા લાભ ભાવમાં થશે. ઘણા કાર્યો તમારી બૌદ્ધિક શક્તિ, વર્તનથી હવે સરળતાથી થવા લાગશે. બહાદુરી, પ્રતિષ્ઠા અને સન્માન વધશે. સરકારી કર્મચારીઓ માટે આર્થિક લાભની તકો બનશે. તમે તમારી નોકરીમાં ઉત્સાહપૂર્વક યોગદાન આપવાનો પ્રયત્ન કરશો, સખત મહેનત કરશો અને તમને તેનું યોગ્ય વળતર પણ જરૂર મળશે, જે તમને નોકરીમાં સારી સ્થિતિમાં મૂકી દેશે.
જ્યારે બુધ વેપારી વર્ગને સારી સંપત્તિ મેળવવામાં મદદ કરશે, તે જ સમયે તે તમારા દ્વારા નવા કાર્યોનું આયોજન કરવામાં, તેને જમીન પર લાગુ કરવામાં મદદરૂપ સાબિત થશે. તો સૂર્ય વિદ્યાર્થીઓ માટે અનુકૂળ તકો પ્રદાન કરશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓ અને વહીવટી સેવાઓ માટે કરવામાં આવેલી મહેનતને સફળ બનાવશે. આ સમય દરમિયાન તમને સારું સેલેરી પેકેજ પણ મળી શકે છે. નોકરીમાં પણ બદલાવની સંભાવના રહેશે, કારણ કે જ્યારે સૂર્ય નોકરીનો કારક છે તો તે શક્તિ અને ઉચ્ચ પદનો પણ કારક છે. 14મી એપ્રિલ સૂર્ય અને 22મી એપ્રિલે ગુરુ ગોચરના કારણે 12 વર્ષ પછી ચતુર્ગ્રહી રાજયોગ રચાશે અને તમારા કાર્યમાં મોટા ફેરફારો થશે. તમે આ સમયે કોઈ ખાસ હેતુ માટે ન ફક્ત યાત્રા કરશો, પરંતુ વેપારના ઉદ્દેશ્યથી કરેલી યાત્રા સફળ રહેશે. પરિવારના સભ્યો સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો બનશે. આ સમયગાળા દરમિયાન ફસાયેલા અથવા ઉધાર લીધેલા નાણાં પણ પરત પાછા આવશે અથવા તો મેળવી શકશો. મિત્રો, જેમ સારા નસીબને કારણે ખિસકોલી ભગવાન રામની મદદ કરીને અમર થઈ ગઈ, જેમ કેવટ, શબરી અને અહલ્યાની શિલાનો ઉદ્ધાર થયો, નલ નીલના પથ્થરો તરવા લાગ્યા, હનુમાનજી પર્વતો ઉખાડવા અને સમુદ્ર પાર કરવામાં સક્ષમ બની ગયા, તેવી જ રીતે તમારી કુંડળીમાં બની રહેલો કેદારીયો તમારું જીવન બદલી શકે છે, જેના કારણે તમારું વ્યક્તિત્વ સુધરશે. તમે એક એવી નવી ઉર્જાનો અનુભવ કરશો જેના કારણે તમે જીવનમાં આગળ વધવાના નવા રસ્તાઓ શોધી શકશો. એ રસ્તો પકડશો, ચાલશો અને તમને લાભ મળશે. મિત્રો, જ્યારે પણ શુક્ર કર્મભાવમાં ઉચ્ચના થઈને બેસે છે ત્યારે તે ભાગીદારીમાં વ્યવસાય કરવાની તક આપે છે, શિક્ષણમાં રસ વધારે છે, પ્રેમ અને રોમાંસની તકો સરળતાથી ઉપલબ્ધ બને છે. પત્ની પત્ની વચ્ચે ઘરેલું ઝઘડા, વૈચારિક મતભેદ, વિરોધાભાસ અને કડવાશ આસાનીથી દૂર થઈ જાય છે. આ સમય દરમિયાન તમારા લગ્ન નિશ્ચિત થઈ શકે છે અથવા લગ્નને લગતી સકારાત્મક વાતો થઈ શકે છે. જેમને તેમના પ્રિયજનો છોડી ગયા છે તેઓ પણ તેમના પ્રિયજનો સાથે ફરીથી જોડાય છે અને નવી આધ્યાત્મિક દિશા મળે છે. આ તમે જોઈ શકશો. મિત્રો, જ્યોતિષમાં જો પંચમેશ ઉચ્ચના બનીને કુંડળીના ભ્રમણ કરતા હોય તો તે શિક્ષણ સાથે જોડાયેલા લોકોને સમૃદ્ધ બનાવે છે. જેઓ વિદેશમાં નોકરીની શોધમાં છે તેમને કામની તકો મેળવી છે, નવા કામમાં હાથ આજમાવવાનો મોકો મળ્યો છે, નવા લોકોના સંપર્ક થયા છે, ધંધામાં મોટી ઓફર મળી છે. અને જો વ્યક્તિ જમીન, મકાન, વાહન વગેરેને લગતો વ્યવસાય પણ કરે છે તો તેની આવક 2-3 ગણા વધી પણ ગઈ છે.
રાહુ ગ્રહ તમારા દસમા ભાવમાં ભ્રમણ કરશે, તેથી રાહુ તમને શુભ પરિણામ આપશે. જો તમે Bollywood, cinema industry, banking, insurance, transportation, agriculture, manufacturing અને માઇનિંગ સેક્ટર સાથે સંબંધ ધરાવો છો તો તમને માત્ર આર્થિક ફાયદો જ નહીં થાય, પરંતુ તમારી આવક 4 ગણી વધી જશે અને રાહુ ગ્રહને કારણે આ શક્ય પણ બનશે. મિથુન રાશિના લોકો એક વાત પ્રસિદ્ધ છે કે પારસના સ્પર્શથી લોખંડ સોનામાં ફેરવાઈ જાય છે, અમૃત પીને પ્રાણીઓ અમર થઈ જાય છે, કામધેનુનું દૂધ પીનાર ક્યારેય વૃદ્ધ થતા નથી, કલ્પવૃક્ષની છાયામાં બેસનાર વ્યક્તિ ઈચ્છા પૂર્તિવાન બની જાય છે. તેવી જ રીતે કેદાર યોગની રચના દ્વારા વ્યક્તિ લાભનો હકદાર બને છે. જો તમે પેટના રોગ, ગેસની સમસ્યા, ચામડીના રોગ અથવા ગુપ્ત શત્રુથી પરેશાન હતા તો તે સ્થિતિનો નાશ પામે છે. તે તમારા ભાગ્યમાં આવતા અવરોધો દૂર કરે છે. જો તમે સમાજ સેવા, લોકહિતના કાર્યો તરફ આગળ વધવા માંગતા હો તો તેમાં પણ મદદરૂપ સાબિત થાય છે. તમને તમારા આગલા જન્મના કર્મબંધનોમાંથી પણ મુક્તિ મેળવવામાં આ યોગ મદદરૂપ બને છે. IT, medical, engineering અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે જોડાયેલા લોકો પણ તેમના ઉદ્દેશ્યો સિદ્ધ કરવામાં સફળ થાય છે. વેપારમાં લાભ મળે છે. અને જો તમારી કુંડળીમાં ગુરુ મજબૂત સ્થિતિમાં હશે અને કુંડળીમાં કોઈ દોષ નહીં હોય અથવા તો તમે પહેલાંથી જ એ દોષનું નિવારણ કરી ચૂક્યા છો તો એપ્રિલ મહિનો તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિના દરવાજા ખોલી શકે છે. અને જો હાલમાં તમે કોઈ ખાસ વ્યક્તિની શોધમાં છો જે તમારા જીવનના અધૂરાપણને પૂર્ણ કરી શકે તો તે ચોક્કસ વ્યક્તિને મળવાની પૂર્ણ શક્યતાઓ બની રહી છે. આ યોગના કારણે બે ઘટનાઓ બનશે. પ્રથમ, એપ્રિલમાં તમને કોઈનો સહયોગ મળી શકે છે, જેના કારણે તમે તમારા જીવનની ફરી શરૂઆત કરી શકશો. બીજું કે જો તમે કોઈ મહત્વપૂર્ણ પ્રોજેક્ટ કે મહત્વપૂર્ણ સપનાને લઈને આયોજન કરી રહ્યા હતા તો તેના પર સફળતાની મહોર લાગી શકે છે. એપ્રિલ 2024 મિથુન રાશિફળમાં આજ માટે આટલું જ. જય ગુરુદત્ત, જય ગિરનારી.